મિત્રો, તમે પાત્રા અને સેવ turiya patra nu shaak તો ઘણી વખત ખાધું હશે, પણ કોઈ દિવસ methi patra nu shaak નહીં ખાધું હોય. તો ચાલો બનાવીએ આજે આપણે દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં methi patra nu shaak. સૌપ્રથમ ટમેટો અને ડુંગળીને ખમણી લેશું, પછી ખાવણીમાં ચવાણુંને ખાંડી લેશું અને એક વાટકામાં ચણાનો લોટ અને થોડું પાણી નાખીને હલાવી લેશું. પછી ચૂલા પર પાટિયું મૂકીને એમાં તેલ, જીરું અને હિંગનો વઘાર કરશું. પછી આપણે ડુંગળી નાખીને સરખી રીતે પકાવી લઈશું. ડુંગળી પાકી જાય પછી આપણે ટમેટું નાખશું અને સરખી રીતે પાંચ મિનિટ પકાવી લઈશું. પછી ગ્રેવીમાં મેથી નાખશું અને સરખી રીતે પકાવી લઈશું. ગ્રેવી પાકી જાય પછી હળદર, લાલ મરચું અને ધાણા જીરું નાખીને સરખી રીતે પકાવી લઈશું. પછી ચવાણુંનો ભૂકો, પાત્રા અને પાણી નાખીને સરખી રીતે પકાવી લઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું અને ચણાના લોટનું મિશ્રણ નાખી દઈશું. પછી ધાણા નાખશું અને બની ગયું આપણું દેશી ચૂલા પર કાઠિયાવાડી સ્ટાઇલમાં methi patra nu shaak. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે દેશી ચૂલા પર કઈ રેસીપી બનાવવું કોમેન્ટ કરતા જાજો.
ગરવા આગામ.